વડોદરા વાઘોડિયા. વાઘોડિયામાં ઉનાળાની શરૂઆત થતાં પીવાના પાણીનો પોકાર. વાઘોડિયા માડોધર ગામમાં પીવાના પાણીની સમસ્યા. પીવાના પાણીની સમસ્યાને લઈને ગામની મહિલાઓ પહોંચી નગરપાલિકા કચેરી ખાતે. નગરપાલિકા કચેરીના મેદાનમાં મહિલાઓએ માટલા ફોડી સ્ટીલ પાણીના દેગડા વગાડી પોતાનો આક્રોશ ઠાલવ્યો. કચેરીમાં મહિલાઓ સૂત્રોચ્ચાર કરી પાણીની રજૂઆતો કરી. નગરપાલિકામાં ચીફ ઓફિસરના હાજર ન મળતા કલાકો સુધી કચેરીમાં મહિલાઓ સૂત્રોચ્ચાર કર્યા. રિપોર્ટર મોલેમ વ્યાસ, વાઘોડિયા.
મારું નામ રીરાબેન જનકસિંહ ડોડિયા છે. અમે માડોધર ગામથી આવ્યા છીએ. અમે અહીંયા આવ્યા છે નગરપાલિકા પર બિલકુલ પણ સાહેબ મળ્યા નથી અને આવીને માટલા ફોડ્યા છે. પાણી બી બિલકુલ અઠવાડિયાથી આવતું નથી. ગટર લાઈન ઉભરાય છે એનું પાણી આવે છે અને કહીએ છીએ તો કે મોટરો પાણી નથી એ કરતું અને આજુબાજુ પાણી વેચી દે છે. અમારે બિલકુલ પાણી લેવા કઈ જવાનું? હેડપંપે નથી ના, હેડપંપે કેટલા લાઈને લાવીએ પાણી? એક અઠવાડિયું થયું છે માટલા મૂકીએ પણ બી પાણી આવતું નથી અને સાહેબે બી નથી. કલાકથી આવીને બેસી રહ્યા છે અમે. એક બી સાહેબો નથી. જ્યાં સુધી નહીં આવે ત્યાં લગીને અમે અહીંયા જ બેસી રહીશું. પાણીની સુવિધા તો જોઈએ ને, નગરપાલિકા લાગી છે. ના સુવિધા કરીએ તો નગરપાલિકા શું આપી છે માડોધર ગામમાં?
મારું નામ છે ડોડિયા જનક. અમે માડોધર ગામમાંથી આવીએ છીએ. અમારે ગામમાં 15 દિવસથી પાણી નથી આવતું. આમ તો અમારાથી વરસ દોઢ વર્ષથી બિલકુલ નરે પાણી નહીં આવતું. અમે મોટર મૂકીને જ પાણી ભરીએ છીએ. મોટર મૂકવા છતાંય અમુક વાર અમારે નરે પાણી નથી આવતું. પાણીની બહુ જ સમસ્યા છે અને એટલા માટે અમે નગરપાલિકામાં રજૂઆત કરવા આવ્યા છે. પણ અમે જ્યાં રજૂઆત કરવા આવ્યા છે ત્યાં અમને કોઈ સાહેબ મળ્યા નથી. અમે કલાકથી અહીંયા ભજન કરીએ છીએ, બરાબર? ભૂખ્યા તરસાને અમે માટલા ફોડીને અહીંયા વિરોધ કર્યો છે કે અમારા ગામમાં પાણીની સમસ્યા છે, હલ કરો, બરાબર? હવે અમારા ગામમાં કોઈ સરપંચ છે નહીં, બરાબર? નગરપાલિકા આવી ગઈ છે તો અમારે રજૂઆત કરવા ક્યાં જવાની? તમે નગરપાલિકામાં આવ્યા છે, પણ અમારા નગરપાલિકામાં અમને કોઈ અહીંયા કોઈ સાહેબ કોઈ મળ્યું નથી.
માડોધર ગામમાં જે મહિલાઓ આવી છે એ લોકોનો પ્રશ્ન છે પાણીનો, કે ગામમાં પાણી નથી આવતું, કેટલા ઘણા સમયથી પાણી નહીં આવતું. એના માટે થોડીક તપાસ કરાવતા પાણીની મોટર કંઈ બગડી ગઈ છે એવું જાણવા મળેલું છે. એ મોટર ઘણા સમયથી રિપેરમાં આપવામાં આવેલી છે, જે આજ દિન સુધી અત્રે રજૂ પરત આવેલ નથી. આજે ગામ માટે 10ની નવી મોટર ખરીદી કરવા માટે આજે અમે અત્રેથી સંમતિ આપેલી છે કે પાણીનો જે પ્રશ્ન છે એ ખરેખર વિકટ પ્રશ્ન કહેવાય છે. લોકોને જે તકલીફ પડે છે એ પાણીની તકલીફ તો ના જ પડવી જોઈએ. આજે સીઓ સર, ચીફ ઓફિસર હાજર ન હોય, લોકો નગરપાલિકામાં રજૂઆત કરવા આવતા અત્રેથી જ મને જાણ કરવામાં આવતા અમે મિટિંગ છોડીને લોકોની રજૂઆત સાંભળવા માટે હું હાલ નગરપાલિકામાં આવ્યો છું. લોકોની રજૂઆતો સાંભળી છે અને એમનું નિરાકરણ બને ત્યાં સુધી આજ સાંજ નહીં તો કાલ સાંજ સુધીમાં કામગીરી કરી દેવામાં આવશે.
સર, ગ્રામજનોનો આક્ષેપ હતો કે કેટલોક જે કનેક્શનો છે ગેરકાયદેસર લઈને જે પાણી છે કોમર્શિયલ વાળા યુઝ કરે છે ને ગામને પાણી નહીં મળતું. આ બાબતે આપ કઈ તપાસ કરશો?
એની માટે અત્યારે સૂચના આપી છે કે જેસીબીથી જે મેન લાઇન છે એને ખોદાવવામાં આવશે અને જેના બી ગેરકાયદેસર કનેક્શન હશે એને તાત્કાલિક દૂર કરવામાં આવશે.